કેમ છો મહેમાન? મજામાં હશો બધા? હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિરોણા કચ્છમાં આવેલી હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટમાં આપને મળી રહેવાની છે ઉત્તમ અને સારી અને ઘર જેવી સ્વાદિષ્ટ વાનગીઓની સુવિધા. સાથે તમને અહીં રહેવા માટે રૂમ પણ મળી રહેવાનો છે, તેમજ અનેક પ્રકારની વાનગીઓ ઓર્ડરથી બનાવી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર નંબર દેખાય છે, તો આજે જ સંપર્ક કરો મયુરભાઈ ભાનુશાલી, હરિઓમ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ, નિરોણા.
નવનિર્મિત સુખસર તાલુકાનો શુભારંભ કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. તારીખ 6/10/2025ના રોજ નવનિર્મિત સુખસર તાલુકાનો શુભારંભ કાર્યક્રમ આઈ.ટી.આઈ. સુખસર ખાતે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ભવ્ય રીતે યોજાયો. કાર્યક્રમની શરૂઆત સવારે 10 વાગે મહાનુભાવોના આગમન અને દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી. પ્રાર્થના અને સ્વાગત ગીત બાદ તાલુકા અધિકારીઓ દ્વારા સ્વાગત પ્રવચન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, માનનીય કેબિનેટ મંત્રી, આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય હાજર રહ્યા. વિશિષ્ટ મહેમાન તરીકે શ્રી બલવંતભાઈ એ ખાન, માનનીય રાજ્યમંત્રી, તેમજ શ્રી કરસનસિંહ ડામોર, જિલ્લા પ્રમુખ દાહોદ અને શ્રી જસવંતભાઈ ભોગલોર, માનનીય સાંસદ, લોકસભા મત વિસ્તાર દાહોદ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ધારાસભ્યશ્રીઓ, જિલ્લા અધિકારીઓ, તાલુકા પંચાયતના પ્રમુખો, શિક્ષણ વિભાગના અધિકારીઓ તેમજ લોકપ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન તાલુકા સ્તરે વિવિધ વિભાગોના કાર્યો માટે ઓફિસો શરૂ કરવામાં આવી, તેમજ જિલ્લા અધિકારીએ તાલુકા વિકાસની રૂપરેખા રજૂ કરી. મુખ્ય મહેમાન માનનીય ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે તાલુકાનું ગઠન લોકોના સુવિધા કેન્દ્રિત શાસન તરફનું મહત્વપૂર્ણ પગલું છે. હવે સામાન્ય નાગરિકોને સેવા માટે લાંબા અંતરે જવું નહીં પડે. કાર્યક્રમના અંતે તાલુકાના લાભાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું અને આભાર વિધિ સાથે સમારોહ પૂર્ણ થયો. અંતમાં મહાનુભાવશ્રીઓએ તુલસી રોપણ કરી કાર્યક્રમને હરિયાળો અને સ્મરણીય બનાવ્યો. આ રીતે સુખસર તાલુકાનું સ્વપ્ન હવે સાકાર થયું છે અને સ્થાનિક જનતા વચ્ચે આનંદની લહેર છવાઈ છે.